એસ.ટી. બસ સ્ટેન્ડમાં મોબાઈલની ચોરી કરનાર શખ્સને નીલમબાગ પોલીસે ઝડપી પાડ્યો. ભાવનગરના એસ.ટી. બસ સ્ટેન્ડમાં મુસાફરોની ભીડનો લાભ ઉઠાવી મોબાઈલ ચોરી કરતી ટોળકી કે ઇસમો પર લગામ કસતા નીલમબાગ પોલીસે એક આરોપીને ઝડપી લીધો છે. બસ સ્ટેન્ડમાંથી જ્યોતિબેન ડાભીનો મોબાઈલ ચોરી થયો હોવાની ફરિયાદ પોલીસ મથકે નોંધાઈ હતી. આ ફરિયાદના આધારે પોલીસે ગણતરીના સમયમાં તપાસ હાથ ધરી અનિલકુમાર હીરાલાલ રાજપૂત નામના શખ્સની અટકાયત કરી છે અને તેની પાસેથી ચોરીનો મોબાઈલ રિકવર કરીને આ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે.
લાવ્યા ભાઈ, જુગાર લાવ્યા.